રાજ્યમાં ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્વક પૂર્ણ થયા બાદ રાજ્યના DGP વિકાસ સહાય જુદી જુદી જગ્યાએ જઈ બેઠક કરી રહ્યા છે, તેમજ ચૂંટણીલક્ષી કામગીરીની માહિતી મેળવી રહ્યા છે. ત્યારે DGP વિકાસ સહાયે રાજકોટમાં બેઠક બોલાવી હતી. બેઠકમાં રાજકોટ શહેર, Rajkot range, Junagadh range, Bhavnagar range સહિતના વિસ્તારના વરિષ્ઠ અધિકારીઓ સામેલ થયા હતા. આ બેઠકમાં DGP અધિકારીઓએ કરેલા ચૂંટણી કામગીરી દરમિયાનના અનુભવો તેમજ કામગીરી અંગે માહિતી મેળવી હતી. સાથે જ પોલીસ વિભાગે કરેલી કામગીરીને બિરદાવી હતી.
ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી ચૂંટણી યોગ્ય રીતે એનું આયોજન થાય તેના માટે માર્ગદર્શન આપવાની આપતા હોય છે. ઇલેક્શન કમિશન ઇન્ડિયા તરફથી હુકમો થતી હોય છે, આદેશો થતા હોય છે અને તમામ માર્ગદર્શન, હુકમો, આદેશોનું પાલન કરવાની જવાબદારી રાજ્ય પોલીસની હોય છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સૂચનાનું યોગ્ય રીતે અમલ થાય તેના માટે છેલ્લા બે થી ત્રણ મહિનાથી ગુજરાત પોલીસના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ ખૂબ મહેનત કરી રહ્યા અને એ મહેનતનું આજે આ પરિણામ છે કે ગુજરાત રાજ્યમાં લોકસભા ચૂંટણીની પ્રચાર અને મતદાનની પ્રક્રિયા સફળતાપૂર્વક સંપન્ન થઈ છે.